પર્વ પર આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે હું ખેતરિયા વિલાસ મુકેશભાઈ અહીં ઉપસ્થિત મહેમાનો, વડીલો, મારા ગુરુજનો તેમજ સહઅભ્યાસી ભાઈઓ અને બહેનોને મારા વંદન. પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનની આજે સત્યોતેર વર્ષ વીતી ગયા છે. એ જ સ્વતંત્રતા મેળવવા ભારતના કેટલાક રત્નોએ પોતાના જીવ ખોયા છે, ત્યારે જ આપણે આ દિવસને પામી શક્યા છીએ. આ સ્વતંત્રતા કાયમ રાખવી તે આપણા સૌની નૈતિક ફરજ છે. આજે હું આપ સૌને એક એવા વ્યક્તિત્વની વાત ઉજાગર કરવા જઈ રહી છું જે દેશની કીર્તિને જાળવી રાખવા માટે હયાત કણાની જરૂર હોય છે, જ્યારે અહીં તો મૃત્યુ બાદ પણ ભારતની સીમાનું રક્ષણ કરે છે એવા વીર પુરુષ, યુગ પુરુષ, એક યોદ્ધા એટલે કપ્તાન હરભજનસિંહ. કપ્તાન હરભજનસિંહનો જન્મ ત્રીસ ઓગસ્ટ ઓગણીસો છેતાલીસના પંજાબના સદરા ગામમાં થયો હતો. તેઓ મિત્ર પ્રેમી તેમજ કુટુંબ પ્રેમી હતા. તેઓનો કેડેટ નંબર ચોવીસ છપ્પન સાત હતો. તેઓએ પોતાની તાલીમ ઉત્તર ભારતમાં પૂર્ણ કરી. ત્યારબાદ દુર્ભાગ્યવશ ઈસવીસન ઓગણીસો અડસઠના રોજ ઈસવીસન ઓગણીસો અડસઠના રોજ તેઓએ ભારત ચીનની સરહદ પર નાથુલા બોર્ડર નામે ડ્યુટી આપવામાં આવેલી. આ ડ્યુટી દરમિયાન સિક્કિમમાં આવેલા ટુકુલાથી ડોંગચુલા ખચ્ચર પર સવાર થઈ ખચ્ચરોની ટુકડીને લઈ જઈ રહ્યા હતા, ત્યારે ખચ્ચર ભેખડ ખચ્ચર ભેખડ પડવાથી ખાઈમાં ઘસડાયા તેમ હરભજનસિંહ બે નદીના તેજ પ્રવાહમાં બે કિલોમીટર જેટલા દૂર વહી ગયા. ચાર ઓગસ્ટ ઓગણીસો અડસઠના રોજ તેઓ બાવીસ વર્ષની ઉંમરે મૃત્યુ પામ્યા. બે ત્રણ દિવસ અસફળ પ્રયાસો બાદ તેમના મિત્રોએ તેમને ભગોડા જાહેર કરી દેશદ્રોહી માન્યા. એક દિવસ રાત્રે તેમના મિત્રના સપનામાં આવી અને પોતાનો મૃતદેહ મૃતદેહની જાણકારી આપી. બીજા દિવસે તેમ બીજા દિવસે તેમના મિત્રએ તેમ તે જગ્યાએ સંશોધન કર્યું ત્યારે તેમનો મૃતદેહ મળી આવ્યો. ત્યારે જાણ થઈ કે તેઓ તેઓ દેશદ્રોહી ન હતા, તેઓ એક ભગોડા ન હતા. આ ઘટના બાદ એવી ઘટનાઓ ઘટવા માંડી જેનો કોઈને અંદાજ પણ ન હતો. ડ્યુટી દરમિયાન કોઈ કેડેટની આંખ લાગી જાય તો તેને થપ્પડ પડતી, જાણે તેને કોઈ જગાડી રહ્યું હોય. તેમજ ભારતની સરહદ ભારતની સરહદ ચીન પર ચીનનું સૈન્ય તૈતાન ભારત પર કોઈ પણ પ્રકારની આપત્તિ આણવાનો વિચાર પણ કરે તો તેનો શબ બીજે દિવસે મળતું અને કોઈ પણ કોઈ પણ પ્રકારની આપત્તિ આણવાના હોય તો ભારતીય સેનાના સપનામાં આવી અને સતર્ક કરી દેતા. આ ઉપરાંત તેમને બેડરૂમમાં બેડ અસ્તવ્યસ્ત જોવા મળતું, તેમની ટોપી વિખાયેલી જોવા મળતી, તેમનો સ્વચ્છ કરેલો યુનિફોર્મમાં કરચલીઓ જોવા મળતી અને પરસેવાની સ્મેલ આવતી. જેમ તેમના બૂટ જે પોલિશ કરીને મૂકેલા હોય તેમાં સવારે કીચડ જોવા મળતો, તેમને પિસ્તોલમાંથી ગોળીઓ પણ વપરાયેલી જોવા મળતી હતી. આ પ્રમાણે સ્થિતિનું સર્જન થયું ત્યારે સમજાયું કે તેઓ મૃત્યુ બાદ પણ પોતાની ડ્યુટી નિભાવે છે. આ જાણ સરકારને થઈ ત્યારે સરકાર પણ અચંબો પામી ગઈ કે મૃત્યુ બાદ પણ કોઈ પોતાની ડ્યુટી નિભાવી શકે છે. આ અચંબો પામેલી સરકારે આ અચંબો પામેલી સરકારે બીજા સૈનિકોની જેમ તેમને પણ પગાર તેમનો પગાર તેમના ખાતામાં જમા કરવાનો આદેશ આપ્યો. તે ઉપરાંત તેમનો તેમને બીજા સૈનિકોની જેમ રજાઓ આપવામાં આવતી. તેમના રજાઓમાં તેમનો સામાન ઘરે પહોંચાડવામાં આવતો અને રજાઓ પૂરી થતાં તેમનો સામાન પાછો લઈ આવવામાં આવતો. આ સમયે તેમના નામનું નાથુલા બોર્ડર પહાડી ઉપર તેમનું એક મંદિર સ્થપાયું, જે નાથુલાના બોર્ડર જે નાથુલાના નાયક કહેવાયા, જે આજે બાબા હરભજનસિંહ તરીકે ઓળખાયા. આવા વીર સૈનિકો જે મૃત્યુ બાદ પણ ભારતની સીમાનું રક્ષણ કરે છે, તેવા તેવા ભારત દેશમાં આપણે જન્મ્યા તેનો આપણને ગર્વ હોવો જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.